જાણો જ્યારે કુંભકરણ છ મહિના માટે સૂઈ જતો હતો ત્યારે તેની પત્ની શું કરતી હતી? નમસ્કાર પ્રિય દર્શક બંધુઓ, આપ સૌનું ગુજરાતી વાસ્તુ શાસ્ત્રમાં હૃદયપૂર્વક સ્વાગત છે. આજે અમે તમારા માટે એક અત્યંત ખાસ અને અનોખી કહાની લઈને આવ્યા છીએ. રામાયણ સાથે જોડાયેલું એક એવું રહસ્ય જે ખૂબ જ ઓછા લોકો જાણે છે. તમે ચોક્કસ સાંભળ્યું હશે કે Rawan નો ભાઈ કુંભકરણ છ મહિના સુધી સૂતો હતો અને પછી એક દિવસ માટે જ જાગતો હતો. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે કુંભકરણ આટલું લાંબુ સૂતો હતો ત્યારે તેની પત્ની શું કરતી હતી? શું તે પણ તેની સાથે સૂતી હતી કે પછી તે એકલી રહીને કોઈ ખાસ કામ કરતી હતી? આ જ રહસ્યને અમે આજના આ વિડીયોમાં તમારી સામે લાવ્યા છીએ. મિત્રો, જેમ આપણે બધા જાણીએ છીએ, પછી ભલે દેવતા હોય, રાક્ષસ હોય કે મનુષ્ય, દરેક રાત્રે આરામ કરે છે અને દિવસે પોતાનું કામ કરે છે. પરંતુ કુંભકરણ તદ્દન અલગ હતો. તે છ મહિના સુધી બિનટક સૂતો રહેતો, દિવસ અને રાતનો કોઈ ફેર નહીં. પછી અચાનક તે એક દિવસ માટે જાગતો અને એક દિવસ પછી તે ફરી છ મહિના માટે સૂઈ જતો. મિત્રો, આ વિચિત્ર વાત કેમ હતી? તેનું કારણ શું હતું? અને આ દરમિયાન તેની પત્ની શું કરતી હતી? આ બધું જ આજે અમે તમને જણાવીશું. તો નિવેદન છે કે આ વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જો તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કૃપા કરીને કરી લો, કારણ કે અમે તમારા માટે આવી જ જ્ઞાન અને રહસ્યોથી ભરેલી પૌરાણિક કથાઓ લાવતા રહીએ છીએ. તો ચાલો હવે શરૂઆત કરીએ કે જ્યારે કુંભકરણ છ મહિના માટે ગાઢ નિંદ્રામાં સૂતો હતો ત્યારે તેની પત્ની શું કરતી હતી? આ સવાલનો જવાબ એટલો સરળ નથી. તેનો ઉત્તર જાણવા માટે આપણે રામાયણના તે ભાગમાં જવું પડશે જ્યાં આ વાતનો ઉલ્લેખ આવે છે. મિત્રો, એક વખતની વાત છે. હિમાલયની ઊંચાઈઓ પર સ્થિત દિવ્ય કૈલાસ પર્વત પર ભગવાન શિવ અને માતા પાર્વતી શાંત વાતાવરણમાં સાથે બેઠા હતા. ચારે બાજુ બરફની ઉજળી ચાદર ફેલાયેલી હતી. હળવી હળવી હવા વહી રહી હતી અને વાતાવરણ સંપૂર્ણ શાંત હતું. ભગવાન શિવે ધ્યાનથી માતા પાર્વતીના ચહેરા તરફ જોયું. તેમણે જોયું કે માતા પાર્વતી ગાઢ વિચારમાં ડૂબેલા છે. તેમની આંખોમાં જિજ્ઞાસાની ચમક હતી, પરંતુ ચહેરો થોડો ઉદાસ અને ગંભીર દેખાતો હતો. ભગવાન શિવ મુસ્કુરાયા અને બોલ્યા, હે દેવી પાર્વતી, આજે તમારા ચહેરા પર ગંભીરતા કેમ છે?
મને એવું લાગે છે કે તમે કોઈ ગાઢ ચિંતામાં છો. શું કોઈ વાત તમને પરેશાન કરી રહી છે? માતા પાર્વતીએ ધીમેથી ઉત્તર આપ્યો, પ્રભુ, તમારા ધ્યાનની ઊંડાઈ જોઈને જ હું આ પ્રશ્ન તમને પૂછવાની હિંમત કરી શકી છું. અમારા મનમાં એક એવી વાત છે જે ઘણા સમયથી અમને વિચલિત કરી રહી છે, પરંતુ તેનો ઉત્તર ક્યાંય મળતો નથી. ભગવાન શિવ ગંભીર થઈને બોલ્યા, કહો દેવી, કેવો પ્રશ્ન છે? તમારા મનની શંકા મને જણાવો, હું પૂરી કોશિશ કરીશ કે તેનું સમાધાન કરી શકું. માતા પાર્વતીએ નમ્રતાથી કહ્યું, પ્રભુ, મેં રામાયણમાં વાંચ્યું છે કે રાવણનો ભાઈ કુંભકરણ છ મહિના સુધી સતત સૂતો હતો અને એક દિવસ જાગતો હતો. આ તો બધા જાણે છે, પરંતુ મારા મનમાં એ જાણવાની ઈચ્છા છે કે જ્યારે કુંભકરણ સૂતો હતો ત્યારે તેની પત્ની શું કરતી હતી? શું તે એકલી રહી જતી હતી? શું તે પણ તે જ રીતે સૂતી હતી કે પછી તે કોઈ ખાસ કામ કરતી હતી? આ પ્રશ્ન મને વારંવાર પરેશાન કરે છે, પરંતુ કોઈ પણ ગ્રંથમાં તેનો સ્પષ્ટ ઉત્તર મળ્યો નથી. કૃપા કરીને મારી આ શંકાનું સમાધાન કરો. ભગવાન શિવ હળવી મુસ્કાન સાથે બોલ્યા, હે દેવી પાર્વતી, તમારો પ્રશ્ન ખૂબ જ વિશેષ અને ઊંડો છે. આ પ્રશ્ન માત્ર એક પત્નીના કર્તવ્યને જ નહીં, પરંતુ સ્ત્રીની શક્તિ, ત્યાગ અને ધૈર્યને પણ દર્શાવે છે. હું તમને આ રહસ્યની એક વિશેષ કથા સંભળાવું છું, જેથી ન માત્ર તમારી શંકાનું સમાધાન થશે, પરંતુ તમને કુંભકર્ણ અને તેની પત્નીના જીવનનું એક અજાણ્યું પાસું પણ જાણવા મળશે. ધ્યાનથી સાંભળો, કારણ કે આ કથા માત્ર જ્ઞાન જ નહીં, પરંતુ ભાવનાઓથી પણ ભરેલી છે. માતા પાર્વતીએ શ્રદ્ધાથી માથું નમાવ્યું અને કહ્યું, પ્રભુ, કૃપા કરીને તમે આ કથા શરૂ કરો, હું પૂરી એકાગ્રતાથી સાંભળીશ. અને અહીંથી ભગવાન શિવે કુંભકર્ણના જીવનની તે રહસ્યભરી કથા શરૂ કરી. ભગવાન શિવ માતા પાર્વતીને મુસ્કુરાવીને કહે છે, હે દેવી પાર્વતી, જે રાક્ષસ વિશે તમે પૂછ્યું છે તે કોઈ સામાન્ય રાક્ષસ નહોતો. તે રામાયણનું એક અત્યંત મહત્વનું પાત્ર હતું. રાવણનો નાનો ભાઈ કુંભકર્ણ. કુંભકર્ણનું કદ એટલું વિશાળ હતું કે જ્યારે તે ચાલતો ત્યારે ધરતી કાંપી ઉઠતી. તેનું પઢાયું પડતા જ દિવસે અંધારું છવાઈ જતું. ભૂખ એવી હતી કે તે એક વખતે ઘણા ગામોનું ભોજન એકલો જ ખાઈ જતો અને તેમ છતાં તેનું પેટ ભરાતું નહોતું. ભગવાન શિવે કહ્યું, હે દેવી, આ કોઈ અતિશયોક્તિ નથી. સાચે જ તેના વિશાળ શરીરમાં ઉંદરો નહીં, પરંતુ હાથીઓ કૂદતા હતા. આટલી તીવ્ર ભૂખ હોવાને કારણે ક્યારેક તે પોતાના જ રાજ્યની પ્રજાને પણ ખાઈ જતો.
આ જોઈને સ્વયં બ્રહ્માજી પણ ચિંતામાં પડી ગયા. તેમણે વિચાર્યું, જો આ રાક્ષસ આમ જ દિવસરાત ખાતો રહેશે તો એક દિવસ આખી ધરતીને ગળી જશે. તેને રોકવા માટે કંઈક કરવું જ પડશે. થોડા સમય પછી કુંભકર્ણે કઠોર તપસ્યા શરૂ કરી. તે જંગલોમાં બેસીને સતત ભગવાન બ્રહ્માની તપસ્યા કરવા લાગ્યો. તેની તપસ્યા એટલી શક્તિશાળી હતી કે દેવલોક સુધી તેની અસર પહોંચી. બ્રહ્માજી પ્રસન્ન થયા અને આકાશવાણી કરી, હે કુંભકરણ, હું તારી તપસ્યાથી પ્રસન્ન છું. માગ, તને કયું વરદાન જોઈએ? કુંભકર્ણના મનમાં શક્તિ અને સત્તાનો લોભ ઘર કરી ગયો હતો. તેણે વિચાર્યું, હવે સમય આવી ગયો છે ઇન્દ્રનું સિંહાસન છીનવાનો. હું બ્રહ્માજી પાસે ઇન્દ્રાસન, દેવતાઓના રાજાનું પદ માગી લઈશ અને સ્વર્ગનો રાજા બની જઈશ. પરંતુ બ્રહ્માજી જાણી ગયા હતા કે કુંભકરણ શું માગવાનો છે. તેમણે સૃષ્ટિની રક્ષા માટે એક યુક્તિ કાઢી. તેમણે સરસ્વતી માતાને પ્રાર્થના કરી કે તેઓ કુંભકર્ણની જીભ પર આવીને બેસી જાય અને તેના વિચારોને બદલી નાખે. જેવો જ કુંભકરણ વરદાન માગવા ગયો, સરસ્વતી માતા તેની જીભ પર વિરાજમાન થઈ ગયા અને તેનું ઉચ્ચારણ બદલાઈ ગયું. તે ઇન્દ્રાસનની જગ્યાએ નિદ્રાસન બોલી બેઠો, જેનો અર્થ થાય છે ગાઢ નિંદ્રાનું વરદાન. બ્રહ્માજી મુસ્કુરાયા અને બોલ્યા, તથાસ્તુ. કુંભકર્ણને હવે ગાઢ અને લાંબી નિંદ્રાનું વરદાન મળી ગયું. જ્યારે Rawan ને આ વાતની ખબર પડી તો તે ખૂબ પરેશાન થયો. તેણે વિચાર્યું, હવે મારો ભાઈ તો સૂતા સૂતા જ જીવન વિતાવી દેશે, તેની શક્તિનો કોઈ લાભ જ નહીં મળે. ત્યારે Rawan બ્રહ્માજી પાસે ગયો અને વિનંતી કરવા લાગ્યો, હે પ્રભુ, કૃપા કરીને મારા ભાઈને આખી ઉંમર સુવાને બદલે છ મહિના સુવાનું અને છ મહિના જાગવાનું વરદાન આપો, જેથી જ્યારે તે જાગે તો યુદ્ધમાં અમારી મદદ કરી શકે. બ્રહ્માજીએ Rawan ની પ્રાર્થના સ્વીકારી લીધી અને કુંભકર્ણને નવું વરદાન આપી દીધું. હવે તે છ મહિના સૂઈશ અને છ મહિના જાગશે. જ્યારે કુંભકરણ પહેલી વાર છ મહિનાની નિંદ્રા પછી જાગ્યો તો આખી લંકામાં હાહાકાર મચી ગયો. તેના ઉઠતા જ સૌથી પહેલા તેને ભૂખે ઘેરી લીધો. તે અહીંથી દોડવા લાગ્યો. લંકાની વાટિકાઓમાંથી ફળો તોડ્યા, ખાધા, પરંતુ તેની ભૂખ શાંત ન થઈ. પછી તે લંકામાંથી બહાર નીકળી ગયો અને લોકોને ખાવા લાગ્યો. તેનું શરીર એટલું મોટું હતું કે તે સામાન્ય મનુષ્યોને પોતાની બે આંગળીઓથી પકડીને સીધું પોતાના મોંમાં નાખી દેતો. ભગવાન શિવે ગંભીર થઈને કહ્યું, હે દેવી પાર્વતી, આ તે જ કુંભકરણ હતો જેની ભૂખ સામે દેવતાઓ પણ ભયભીત રહેતા. તેની શક્તિ અને તેની નિંદ્રાનું આ રહસ્ય પણ વરદાનનું જ પરિણામ હતું. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, હે દેવી પાર્વતી, હવે હું તમને તે રહસ્ય તરફ લઈ જાઉં છું જેની સાથે તમારા મનની શંકાનું સમાધાન જોડાયેલું છે કે કુંભકરણની પત્ની શું કરતી હતી જ્યારે તે છ મહિના સૂતો હતો. પરંતુ પહેલા એ જાણવું જરૂરી છે કે કુંભકરણની એક નહીં પરંતુ ત્રણ પત્નીઓ હતી અને ત્રણેયનું જીવન, સ્વભાવ અને કાર્ય એકબીજાથી સાવ અલગ હતું. પહેલી પત્ની હતી વજ્રજ્વાલા. જ્યારે રાવણે મંદોદરી સાથે લગ્ન કર્યા ત્યારે તેણે પોતાના નાના ભાઈ કુંભકરણ માટે પણ એક યોગ્ય વધુની શોધ શરૂ કરી. તે દૈત્યરાજ બલિ પાસે પહોંચ્યો. તે જ બલિ જેમને ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં ત્રણ પગ ધરતી માગીને પાતાળ મોકલ્યા હતા. દૈત્યરાજ બલિની પુત્રી હતી વજ્રજ્વાલા. તે કોઈ સામાન્ય કન્યા નહોતી. જ્યારે વામન ભગવાને બલિ પાસેથી ત્રણ પગમાં પૃથ્વી માગી લીધી ત્યારે વજ્રજ્વાલા આ દૃશ્ય પોતાની આંખોથી જોઈ રહી હતી. તે જ સમયથી તેમાં અદ્ભુત શક્તિ અને વિવેકનો ઉદય થયો. તે મોટી થઈને એક બળવાન અને નિપુણ યોદ્ધા બની. તેને શસ્ત્ર નિર્માણની ઊંડી વિદ્યા હતી. તે તલવાર, ભાલા અને યુદ્ધની અન્ય વસ્તુઓ બનાવતા જાણતી હતી અને આ જ તેનું સૌથી મોટું ગુણ હતું. રાવણને જ્યારે આ વાતની ખબર પડી તો તેણે બલિ પાસે વજ્રજ્વાલાનો હાથ કુંભકરણ માટે માગ્યો. બલિએ હર્ષથી સ્વીકૃતિ આપી અને કુંભકરણ અને વજ્રજ્વાલાના લગ્ન થયા. લગ્ન પછી વજ્રજ્વાલા લંકા આવી અને ત્યાં આવીને તેણે શસ્ત્ર નિર્માણનું કામ શરૂ કર્યું. રાવણે તેની યોગ્યતા જોઈને તેને લંકાની શસ્ત્ર સેનાનો મુખ્ય બનાવી દીધો. તે યુદ્ધ માટે અનેક પ્રકારના હથિયારો બનાવવા લાગી. થોડા વર્ષો પછી વજ્રજ્વાલા અને કુંભકરણ ને બે પુત્રો થયા. એકનું નામ કુંભ અને બીજાનું નામ નિકુંભ. બંને શક્તિશાળી અને યોદ્ધા સ્વભાવના હતા. કુંભકર્ણનું બીજું લગ્ન તેની પોતાની ઈચ્છાથી થયું. તેને એક દિવસ સહદ્રી નામના પર્વતીય રાજ્યની એક રાજકુમારી પસંદ આવી. તેનું નામ હતું કરકટી. કરકટી એક રાક્ષસી હતી, પરંતુ તેમાં અપાર શક્તિ હતી. તે તેજસ્વી અને ક્રોધી સ્વભાવની હતી, પરંતુ કુંભકર્ણની છબી જોઈને તે આકર્ષાઈ અને બંનેના લગ્ન થયા. તે બંનેમાંથી ભીમાસુર નામનો પુત્ર જન્મ્યો, જે આગળ જઈને એક મોટો રાક્ષસ બન્યો. કરકટી લંકામાં રહેતી નહોતી, તે પર્વતોમાં જ રહેતી હતી અને અંતિમ સમય સુધી ત્યાં જ રહી. તેનો સ્વભાવ ખૂબ જ અલગ અને રહસ્યમય હતો. મિત્રો, કુંભકર્ણની ત્રીજી પત્ની હતી તડિતમાલા, જે મહોર નામના રાજાની પુત્રી હતી. તે લગ્ન પછી લંકામાં જ રહેવા લાગી. તેનો સ્વભાવ શાંત, સેવાભાવી અને સમર્પિત હતો. આજ તે પત્ની હતી જેણે કુંભકર્ણના સુવાની અને જાગવાની જીવન વ્યવસ્થાને સમજી અને તેને નિભાવી. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, જ્યારે કુંભકરણ છ મહિના સૂતો હતો તો તડિતમાલા એકલી તેની સંભાળ રાખતી. તે જાણતી હતી કે જ્યારે કુંભકરણ જાગશે તો તેને ખૂબ તીવ્ર ભૂખ લાગશે, એવી ભૂખ કે આખી લંકાનું અનાજ પણ ઓછું પડે. તેથી તે આખા છ મહિના સુધી દરરોજ ભોજન બનાવતી, તે અનાજ એકઠું કરતી, રાંધતી અને મોટી માત્રામાં ભંડારણ કરતી, જેથી જ્યારે કુંભકરણ ઉઠે તો તેને તરત જ પૂરતું ભોજન મળી રહે અને તે ભૂખથી વ્યાકુળ થઈને લંકામાં હાહાકાર ન મચાવે. તે ન સૂતી, ન થાકતી, ન ફરિયાદ કરતી. આ જ તેનો ધર્મ અને પ્રેમ હતો, એક પત્નીનો ત્યાગ અને સેવાનો ભાવ. ત્યારે માતા પાર્વતીએ પૂછ્યું, આ બંને રાક્ષસ કેમ બન્યા? ત્યારે ભગવાન શિવ માતા પાર્વતીને પ્રેમપૂર્વક બોલ્યા, હે દેવી પાર્વતી, તમે જે પ્રશ્ન પૂછ્યો કે Rawan અને કુંભકરણ રાક્ષસ કેમ બન્યા, તેનો ઉત્તર ખૂબ જ ગૂઢ અને અદ્ભુત છે. આ બંને વાસ્તવમાં રાક્ષસના રૂપમાં જન્મ્યા નહોતા, પરંતુ એક પ્રાચીન શ્રાપને કારણે અસુર યોનિમાં જન્મ લેવા માટે મજબૂર થયા. ઘણા જૂના સમયની વાત છે. ભગવાન વિષ્ણુના વૈકુંઠ લોકમાં બે દિવ્ય દ્વારપાલ સેવામાં તૈનાત હતા, જય અને વિજય. આ બંને ભગવાન વિષ્ણુના પરમ ભક્ત અને તેમના મહેલના મુખ્ય પ્રહરી હતા. તેઓ ભગવાન સાથે અત્યંત સ્નેહ રાખતા, પરંતુ અહંકારનો એક અંશ ધીમે ધીમે તેમનામાં આવવા લાગ્યો. એક દિવસ ચાર નાના નાના ઋષિ સનક, સનંદન, સનાતન અને સનતકુમાર વૈકુંઠમાં ભગવાન વિષ્ણુના દર્શન કરવા આવ્યા. તેઓ પોતાના તપ, જ્ઞાન અને બ્રહ્મચર્ય માટે પ્રસિદ્ધ હતા, પરંતુ બાળ રૂપમાં હોવાને કારણે જય અને વિજયે તેમને સામાન્ય બાળકો સમજી લીધા. તેમણે મજાક ઉડાવતા ઋષિઓને અંદર જતા રોકી દીધા અને કહ્યું, તમે જેવા બાળકો વૈકુંઠમાં શું કરશો? આ વાત સાંભળીને ચારે ઋષિ અત્યંત ક્રોધિત થયા. તેમણે કહ્યું, તમારું વર્તન રાક્ષસો જેવું છે, અતએવ હવે તમે રાક્ષસ બનીને જન્મ લેશો, આજ તમારા કર્મોનું ફળ હશે. શ્રાપ સાંભળતા જ જય અને વિજય ગભરાઈ ગયા. તેમણે તરત જ ઋષિઓ પાસે માફી માગી અને કહ્યું, અમારાથી ભૂલ થઈ ગઈ, કૃપા કરીને તમારો શ્રાપ પાછો લઈ લો. પરંતુ ઋષિઓએ કહ્યું, શ્રાપ તો અમે પાછો લઈ શકીએ નહીં, પરંતુ તમને પૂર્ણ મુક્તિ પણ નહીં આપીએ. તમારે ત્રણ જન્મો સુધી અસુર યોનિમાં રહેવું પડશે અને તમારી મુક્તિ માટે સ્વયં ભગવાન વિષ્ણુ દરેક જન્મમાં અવતાર લેશે અને તમારા હાથે તમારું ઉદ્ધાર કરશે. ત્રણ જન્મો પછી તમે પાછા તમારા સ્થાને પરત ફરશો. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, હે દેવી, આજ જય અને વિજય પહેલા જન્મમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ બન્યા, પછી બીજા જન્મમાં Rawan અને કુંભકર્ણ બન્યા અને ત્રીજા જન્મમાં શિશુપાલ અને દંતવક્રના રૂપમાં જન્મ્યા. કુંભકર્ણને તેના બીજા જન્મમાં જ્યારે પોતાની શક્તિનું જ્ઞાન થયું તો તે ગર્વથી ભરાઈ ગયો. તેને પોતાના બળ પર એટલો ઘમંડ થઈ ગયો કે તેણે સ્વયં ભગવાન વિષ્ણુને યુદ્ધ માટે લલકાર્યા. તે ઘોર તપ કરીને વૈકુંઠ પહોંચી ગયો અને ભગવાન વિષ્ણુ સાથે સામસામે યુદ્ધ કરવા લાગ્યો. ભગવાન શિવ આગળ કહે છે, હે પાર્વતી, દેવી ભાગવત પુરાણમાં લખ્યું છે કે રાક્ષસ બનતા પહેલા જય અને વિજય મધુ અને કૈટભ નામના બે અસુર પણ બન્યા હતા. તેમનું આ રૂપ ખૂબ ભયાનક હતું. તેમણે સ્વયં વિષ્ણુ ભગવાન સાથે યુદ્ધ કર્યું અને આ યુદ્ધ પાંચ હજાર વર્ષો સુધી ચાલ્યું. જ્યારે આટલા વર્ષોના યુદ્ધ પછી પણ પરિણામ ન આવ્યું, ત્યારે દેવી યોગમાયાએ તેમની બુદ્ધિ ભ્રમિત કરી દીધી. હવે મધુ અને કૈટભને લાગ્યું કે વિષ્ણુ ભગવાન હારી ગયા છે. ઘમંડમાં આવીને તેઓ બોલ્યા, હે વિષ્ણુ, અમે તમારી વીરતાથી ખૂબ પ્રસન્ન છીએ. અમે તમને વરદાન આપવા માંગીએ છીએ, માગો શું જોઈએ? ભગવાન વિષ્ણુ મુસ્કુરાયા અને બોલ્યા, તો મને આ વરદાન આપો કે મને કહો, તમારું મૃત્યુ કેવી રીતે શક્ય છે? હવે મધુ અને કૈટભ પોતાના જ વચનોમાં ફસાઈ ગયા. તેમણે ઉત્તર આપ્યો, અમારું મૃત્યુ ફક્ત તમારી જાંઘ પર થઈ શકે છે. આ સાંભળતા જ ભગવાન વિષ્ણુએ પોતાનું શરીર વિશાળ કરી લીધું, મધુ અને કૈટભને જાંઘમાં બાંધી લીધા અને પોતાના સુદર્શન ચક્રથી તેમનો વધ કરી દીધો. ભગવાન શિવ માતા પાર્વતીને ધીમે અને ભાવુક સ્વરમાં બોલ્યા, હે દેવી પાર્વતી, જેમ મેં તમને કહ્યું, જય અને વિજયને સનતકુમારોના શ્રાપને કારણે રાક્ષસ યોનિમાં જન્મ લેવો પડ્યો. તેઓ પહેલા મધુ અને કૈટભ બન્યા, પછી Rawan અને કુંભકર્ણ. હવે સાંભળો તે રહસ્યને જે રાક્ષસ યોનિમાં વારંવાર જન્મ લેવાની પાછળ છુપાયેલું છે. જ્યારે ભગવાન વિષ્ણુએ મધુ અને કૈટભનો વધ કર્યો તો તે ફક્ત શારીરિક અંત હતો, આત્માનો નહીં. રાક્ષસ યોનિમાં જન્મ લેવાનો શ્રાપ બાકી હતો, તેથી તેમનો પુનર્જન્મ થયો, ફરીથી અસુર રૂપમાં. આ વખતે મધુ અને કૈટભે પોતાની ભૂલ સમજી લીધી. તેમની અંદર પશ્ચાતાપ જાગ્યો. તેઓ ભગવાન વિષ્ણુની સામે હાથ જોડીને ઊભા રહ્યા અને વિનંતી કરી, હે પ્રભુ, હવે અમને આ રાક્ષસ યોનિમાંથી મુક્તિ જોઈએ, અમે ઘણા કષ્ટ ભોગવ્યા છે. ભગવાન વિષ્ણુએ કરુણાથી મુસ્કુરાતા ઉત્તર આપ્યો, મુક્તિ તો નિશ્ચિત છે.
પરંતુ હજુ સમય બાકી છે. જ્યારે સમય પૂરો થશે, હું સ્વયં તમારી પાસે આવીશ અને તમારું ઉદ્ધાર કરીશ. કૈટભે પૂછ્યું, પ્રભુ, કૃપા કરીને અમને જણાવો કે તમે અમને કયા રૂપમાં મળશો? વિષ્ણુજીએ ગંભીર થઈને ઉત્તર આપ્યો, ત્રેતાયુગમાં હું રામના રૂપમાં જન્મ લઈશ, જે પોતાની પત્ની સીતાની શોધમાં તમારા રાજ્યની નજીક આવશે. તે સમયે તમે તમારા રાજ્ય અને તમારા મોટા ભાઈની આજ્ઞાનું પાલન કરતા મારી સાથે યુદ્ધ કરશો, ત્યારે હું તમારો વધ કરીશ અને તમારું ઉદ્ધાર થઈ જશે. આમ કહીને વિષ્ણુજી અંતર્ધાન થઈ ગયા. ભગવાન શિવ માતા પાર્વતીને બોલ્યા, હે દેવી, આ જ કારણ હતું કે કુંભકર્ણને તેના આગલા જન્મમાં પહેલેથી જ ખબર હતી કે એક દિવસ ભગવાન વિષ્ણુ તેની પાસે સ્વયં આવશે અને તેને આ રાક્ષસ યોનિમાંથી મુક્તિ આપશે. તે જન્મે જન્મ ભટકતો હતો, પોતાની મુક્તિની રાહ જોતો હતો અને જ્યારે ત્રેતાયુગ આવ્યો, જ્યારે રામનો અવતાર થયો, તો કુંભકર્ણ જાણતો હતો હવે સમય નજીક છે. એક દિવસની વાત છે, એક ગાઢ જંગલમાં કુંભકર્ણ તપસ્યા પછી ભટકતો હતો. તે અંદરથી બેચેન હતો, તેને કંઈક શોધ હતી. ત્યાં જ એક સામાન્ય વ્યક્તિ, એક ગોવાળ તેની સામે આવ્યો. તે બીજું કોઈ નહીં પરંતુ સ્વયં ભગવાન વિષ્ણુ હતા, જે એક સામાન્ય રૂપમાં કુંભકર્ણની સામે પ્રગટ થયા. કુંભકર્ણે તેને જોયો અને તેના પર હુમલો કરી દીધો. બંનેમાં ઘમાસાણ યુદ્ધ થયું. કુંભકર્ણની શક્તિ અપાર હતી અને તે વિષ્ણુજીને હરાવવાનો પ્રયાસ કરતો રહ્યો. યુદ્ધ ઘણો સમય ચાલ્યું, પરંતુ વિષ્ણુજી ક્યારેય પરાજિત ન થયા. અંતે તેમણે પોતાનું દિવ્ય રૂપ પ્રગટ કર્યું અને કુંભકર્ણનો હાથ પકડી લીધો. કુંભકર્ણ સ્તબ્ધ થઈ ગયો. તે ઝૂકી ગયો અને ભાવુક થઈને બોલ્યો, પ્રભુ, તમે વચન આપ્યું હતું કે તમે મને આ રાક્ષસ યોનિમાંથી મુક્ત કરશો. આજ લઈને હું જંગલ જંગલ તમને શોધી રહ્યો હતો. વિષ્ણુજીએ મુસ્કુરાવીને કહ્યું, હે કુંભકર્ણ, હવે સમય આવવાનો છે. તમારે મને શોધવાની જરૂર નથી. હું સ્વયં તમારી પાસે આવીશ, રામના રૂપમાં. ઇધર ભગવાન શિવ બોલ્યા, હે દેવી પાર્વતી, જ્યારે શ્રી રામે માતા સીતાના હરણ પછી લંકા પર ચઢાઈ કરી, તો Rawan ની સેના એક પછી એક હારવા લાગી. વિભીષણ પહેલેથી જ રામજીની બાજુમાં આવી ગયા હતા. Rawan ને જ્યારે લાગ્યું કે હવે સંકટ મોટું છે, તો તેણે પોતાના સૌથી શક્તિશાળી યોદ્ધા, પોતાના નાના ભાઈ કુંભકર્ણને જગાડવાનો આદેશ આપ્યો. કુંભકર્ણ તે સમયે છ મહિનાની ગાઢ નિંદ્રામાં હતો.
તેને જગાડવો સરળ નહોતું. મોટા મોટા નગારા વગાડવામાં આવ્યા, હાથીઓના પગ નીચે ધરતી હલાવવામાં આવી, તેના પર ગંગાજળ છાંટવામાં આવ્યું અને અંતે તેને ગરમ લોખંડથી પણ સ્પર્શ કરવામાં આવ્યો, ત્યારે જઈને તે ઉઠ્યો. નિંદ્રામાંથી ઉઠતા જ કુંભકર્ણે પૂછ્યું, શું થયું ભૈયા? મને આ વખતે શા માટે વહેલો જગાડવામાં આવ્યો? ત્યારે રાવણે યુદ્ધની આખી સ્થિતિ જણાવી. આ સાંભળીને કુંભકરણ થોડી પળ ચૂપ રહ્યો, પછી શાંત સ્વરમાં બોલ્યો, ભૈયા, તમારી પાસે મંદોદરી જેવી સતી પુણ્યશાળીની પત્ની છે, છતાં તમે બીજી સ્ત્રી સીતા માતાનું હરણ કર્યું. આ ધર્મ નથી, અધર્મ છે. હજુ પણ સમય છે, પ્રભુ શ્રી રામ પાસે માફી માગી લો. તેઓ કરુણામૂર્તિ છે, નિશ્ચિત રૂપે માફ કરી દેશે. પરંતુ રાવણને આ વાત ખરાબ લાગી. તે ક્રોધમાં કુંભકરણ પર ગુસ્સે થઈ ગયો, કહ્યું, મને ઉપદેશ ન આપ, ફક્ત યુદ્ધ માટે તૈયાર થઈ જા. કુંભકર્ણે માથું નમાવ્યું અને કહ્યું, તમે મોટા ભાઈ છો, તમારા આદેશનું પાલન કરવું મારો ધર્મ છે. જો મારે મારા પ્રાણ પણ આપવા પડે તો હું આપીશ, કારણ કે હું માત્ર યોદ્ધા જ નથી, તમારો ભાઈ પણ છું. બીજા જ દિવસે કુંભકરણ રણભૂમિમાં કૂદી પડ્યો. જેવો તે મેદાનમાં આવ્યો, વાનર સેનામાં હડકંપ મચી ગયો. તેના વિશાળ શરીરની હાયાથી દિવસે અંધારું છવાઈ ગયું. તેણે હજારો વાનરોને મારી નાખ્યા. રામની સેનામાં ત્રાહિત્રાહી મચી ગઈ. જ્યારે રામજીએ આ જોયું તો તેમણે ધનુષ પર બાણ ચઢાવ્યું અને એક શક્તિશાળી બાણથી કુંભકર્ણનો વધ કરી દીધો. કુંભકરણ ધરતી પર પડ્યો, પરંતુ તેના ચહેરા પર સંતોષ હતો, કારણ કે તે જાણતો હતો કે તેને મોક્ષ મળી ગયો છે. કુંભકર્ણના મૃત્યુથી Rawan અત્યંત દુઃખી થયો, પરંતુ તેનાથી પણ વધુ દુઃખી હતી તેની બે પત્નીઓ વજ્રજ્વાલા અને તડિતમાલા. બંનેએ શ્રી રામની સામે પ્રાર્થના કરી, પ્રભુ, અમે પણ આ રાક્ષસ યોનિમાંથી મુક્ત થવા માંગીએ છીએ. અમે આખી જિંદગી અમારા પતિની સેવા કરી છે, હવે અમારું ઉદ્ધાર પણ તમારા હાથે થાય. રામજીએ તેમની કરુણા અને સમર્પણ જોયું અને તેમને પણ મુક્તિ આપી દીધી. ભગવાન શિવ માતા પાર્વતીને બોલ્યા, હે દેવી, આ રીતે જ્યારે કુંભકર્ણનો વધ થયો તો તેને રાક્ષસ યોનિમાંથી મુક્તિ મળી અને તે ફરીથી પોતાના પૂર્વરૂપ વિજય ભગવાન વિષ્ણુના દ્વારપાલના રૂપમાં વૈકુંઠ પરત ફર્યો અને તેનો ભાઈ Rawan, જે પૂર્વ જન્મમાં જય હતો, તેનો પણ અંત થયો અને તે પણ પાછો પોતાના પદ પર આસીન થયો. ભગવાન શિવ બોલ્યા, દેવી, હવે તમારા મનની તે શંકા કે જ્યારે કુંભકરણ છ મહિના સૂતો હતો તો તેની પત્ની શું કરતી હતી, તેનો ઉત્તર હવે સ્પષ્ટ થઈ ગયો છે.
તડિતમાલા, તેની પત્ની, છ મહિના સુધી દરરોજ ભોજન બનાવતી, ભોજન સાચવતી, જેથી જ્યારે કુંભકરણ ઉઠે તો ભૂખને કારણે તે વ્યાકુળ ન થાય અને લંકાને સંકટમાં ન નાખે. ભગવાન શિવ મુસ્કુરાતા બોલ્યા, હે દેવી પાર્વતી, હવે તો તમારી જિજ્ઞાસા શાંત થઈ ગઈ હશે અને તમને એ પણ ખબર પડી ગઈ કે પતિની સેવા અને ધર્મનું પાલન કરનારી સ્ત્રી કેવી રીતે ઇતિહાસમાં અમર બને છે. માતા પાર્વતી પ્રસન્ન થયા. તો મિત્રો, આશા રાખું છું કે આ માહિતી તમને પસંદ આવી હશે. જો આ વિડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં તમારો કિંમતી અભિપ્રાય જરૂર લખજો અને શક્ય હોય તો તમારા મિત્રો માટે પણ શેર કરજો, જેથી તેઓને પણ આ માહિતી મળી શકે અને તેઓ પણ જાણી શકે કે કુંભકરણ જ્યારે છ મહિના સુધી સૂતો હતો ત્યારે તેની પત્ની શું કરતી હતી. આટલો સમય આપવા બદલ તમે સૌને ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આગલા વિડીયોમાં અન્ય જ્ઞાન વિડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.